ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ લીલી ઝંડી આપી અને વોલ્વો બસનો શુભારંભ કરાવ્યો. Tulasishyam ખાતેથી સાંજે 6 વાગે ગાંધીનગર એસટી વોલ્વો બસ સેવાનો આરંભ થયો હતો. Tulasishyam ખાતેથી ગાંધીનગર એસટી વોલ્વો બસ સેવાનો ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ લીલી ઝંડી આપીને શુભારંભ કરાવ્યો હતો. ગાંધીનગરથી રાત્રિના 9 કલાકે Tulasishyam આવવા માટે નવી વોલ્વો એસટી Tulasishyam ગાંધીનગર બસનો પ્રારંભ ધારાસભ્ય જેવી કાકડિયાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે લીલી ઝંડી આપીને કરવામાં આવ્યો હતો. dhari, amreli તેમજ ગ્રામ્ય વિસ્તારોને આ વોલ્વો બસની સેવાનો લાભ મળી રહે તે હેતુથી Tulasishyam ગાંધીનગર બસ લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ મારા મત વિસ્તારમાં એટલે જેવી કાકડિયા, ધારાસભ્ય dhari bagsara khambha, એટલે મારા મત વિસ્તારમાં એક Tulasishyam યાત્રાધામ આવે છે. આ યાત્રાધામમાં અમે અમદાવાદથી ગાંધીનગરથી જે બસ શરૂ કરવામાં આજ આવી છે ગાંધીનગર Tulasishyam. આ Tulasishyam એક શ્યામ ભગવાનનું એક મોટું યાત્રાધામ છે. આ યાત્રાધામથી આજે સાંજે 6 વાગે ઉપડશે અને સવારે 6 વાગે ત્યાં ગાંધીનગર મુકામે પહોંચશે અને કાલે ત્યાં 9 વાગે ઉપડશે, એ અહીંયા સવારમાં પહોંચશે. આવી બે બસો અહીંથી જે Tulasishyam યાત્રાધામથી શરૂ થઈ છે અને ગાંધીનગર મુકામે જવાની છે. એનું આજે જે ઉદ્ઘાટન એટલે કે લોકાર્પણ આજે બસોનું કરાવેલું છે અને બસોને લીલી ઝંડી આપી અને આજે શરૂ કરી છે. આ યાત્રાધામ ખૂબ પ્રચલિત યાત્રાધામ એવું Tulasishyam શ્યામ ભગવાનનું મોટું ધામ છે અને ખૂબ યાત્રાળુઓ અહીંયા આવે છે અને યાત્રાળુઓનો મોટા પ્રમાણમાં લાભ લે એવી આજે જે એસટી વિભાગ તરફથી આજે શરૂ કરવામાં આવેલી બસોમાં જે ખાસ કરીને અમારે આભાર માનવા જેવો હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા જે વાહન વ્યવહાર મંત્રી એ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને યાત્રાધામ જે અમારી બસ ચાલુ કરી છે યાત્રાધામના ટ્રસ્ટીઓ તરફથી પણ ખૂબ આભાર માનીએ છીએ.